નમસ્કાર, KS news Gujarati ચેનલમાં સ્વાગત છે આપનું. આજના સમાચારમાં બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો. શહેરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. હવે જોઈએ સમાચાર વિગતવાર.
બનાસકાંઠાના પાલનપુરમાં ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ભરાયા. તો તંત્રની બેદરકારીથી લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાલનપુરમાં બેટ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. હાઈવે વિસ્તારોમાં આવેલી સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. પાણી ફરી વળતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. લડબી નદીમાં દબાણોના કારણે વરસાદી પાણી ભરાયા છે. નદીમાં પાણી ન જતા સોસાયટીમાં પાણી ભરાયા, જેના દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુરમાં બેટ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. પાલનપુર આખું બેટમાં ફેરવાયું છે. હાઈવે વિસ્તારોમાં આવેલી જે સોસાયટી છે તે પણ પાણીમાં ગરકાવ થઈ છે. બનાસકાંઠાના પાલનપુરમાં ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ભરાયા.